એને જ હસવું આવી જાય.
મને ક્યાં આવે?
તમને જ આવે.
આડું નહીં, ઊભું ઊભું લઈને. હાલ હાલ, ચાલુ કરો, હાલો.
अरे मेरे को लो ब्राइटनेस को.
ચલો. હાલો હાલો, સિરિયસ સિરિયસ, લાસ્ટ સીન છે. અને તું આમ આટલે લે તો સીન મારો નજીકથી લે ને તો તું કુવાનો લઈ આય.
એને કેટલા એંગલ થી તો
બસ બસ.
હા, એ બધું એને ખબર જ છે, તો ભૂલી જાય.
क्या बोला तूने?
કેમ રે મહેમાન ચા?
એક નંબર હો.
એક નંબર ને. અને ધંધો શું કરો અત્યારે?
ધંધો તો એવું છે ને કે કાયમ વાળ ખરે નહીં અને કાયમ કાળા વાળ રે એનું હર્બલ કારખાનું.
તમે અટકે ગયા આવડો. તમારે એમ કહેવાનું, હું એમ પૂછું એમને અહીંયાથી અહીંયાથી આવજો ગાણા.
હું કહીશ કે ભાલા જેવી ચા.
ના ના, એવું એવું કઈ નહીં.
ના ના.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
એવું કઈ નહીં.
તમારે કપ લગાવી પકડવા.
હાલો મારો લો, ખાલી એટલું બોલીને વયો જાજે. One two હમ.
હાલો હાલો.
આમાં ખાલી કપ દેખાઈ ગયો. આ બધું વિચારવું પડે. વન આમ આમ આય, પપ્પાનો સીન નો આવી જાય.
ઊંચું રાખજે.
One two હમ.
હાલો.
અરે ધીમે ધીમે આય, પણ આટલી બધી સ્પીડમાં કેમ આવે?
इसकी गारंटी मैं नहीं दे सकता.
એક સેકન્ડ પૂરી નથી થઈ.
પણ
ધીમે ધીમે, એક સેકન્ડ નથી થઈ. બોલ.
પગલા ભર એમ.
હા, ધીમે ધીમે.
એટલે પછી છોકરી વાળો એવી રીતે નહીં આવે.
जनता माफ नहीं करेगी.
હાલો, વન ટુ.
હાલો.
હાલો, રેડી. હાલો.
પાછો ખાલી.
હાલો હાલો, હવે નથી. તમારે ચા પીતું રહેવાનું, વાતું કરું ને આમ આમ ખોટે ખોટું પીતું રહેવાનું. એમ કહીશ કે શું મહેમાન ધંધો શું કરો છો અત્યારે? તમારે એમ કહેવાનું કે કોઈ દી વાળ ખરે નહીં અને વાળ કાળા રે ભમર રે ને એને આપણે કારખાનું નાખ્યું છે. શું કહેવાનું? શું બોલતો?
કાળા વાળ રે એવું.
કોઈ દી વાળ કાળા, અ, કોઈ દી વાળ કાયમ વાળ કાળા જ રે અને કોઈ દી વાળ ખરે નહીં ને એવું આપણે હે ને કારખાનું નાખ્યું છે હમણાં, હર્બલ કારખાનું નાખ્યું છે. હાલો, શું બોલતો? હાલો બોલો પેલા.
પેલા મારે ટ્રાય કરી.
હા, એટલે જ કહું, બોલો એમને. હું એમ કહીશ હું એમ કહીશ કે કેમ છે ચા મહેમાન?
પેલા સારી રીતે.
તમારે તો એક નંબર. તો અત્યારે તમારે ધંધામાં શું કરો છો? તમારે એમ કહેવાનું. હાલો, વન. તારું ચાલુ જ છે ને? હા, ઓકે. વન ટુ, ચા પીતા જ રહેજો. હમ. દાંત નો કાઢો તો દાંત નથી કાઢવાનો. હાલો, વન.
હા, બે દાંત.
આરો ધીરે ધીરે અહીંયા રહે છે હો નીચે.
હાલ પતિ જાય ફટાફટ એક એક સીન.
કઈ વાંધો નહીં, કરતે કરતે.
ચા તો પેલા લઈ લે, એમની હારે વાત કરી એટલે એમને ખબર પડે.
જો આપણે આમ તો બોલી જો શું મહેમાન કેમ રહી ચા?
મોજે મોજ.
મોજે મોજ ન હોય આમાં.
અરે એક નંબર.
અરે એક નંબર, અરે એક નંબર ચા શું અત્યારે ધંધામાં શું કરો છો?
આ એક નંબર છે. અત્યારે વાળ કાળા કરવાનું.
વાળ કાળા કરવાનું નહીં, કોઈ દી વાળ ખરે નહીં, ખરે નહીં, અને કાયમ વાળ કાળા રહે ને એનું આપણે હર્બલ, આમ જો ત્યારે પછી એમ કહેવાનું એનું આપણે હર્બલ કારખાનું નાખ્યું છે.
વાળ કોઈ દી વાર ખરે નહીં, ખરે નહીં. કાળા રહે ને
मुझे नहीं आता, इसको बहुत अच्छी तरह आता है, मास्टर है मास्टर।
હા હા, હવે બોલો ભરતે. કોઈ દી વાળ ખરે નહીં અને કાયમ વાળ કાળા રહે ને,
કોઈ દી વાર ખરે નહીં કાયમ વાળ કાળા રે એનું હર્બલ કારખાનું નાખ્યું છે.
હા, પછી હું મારી રીતે બોલ, પણ તમે દાંત નો કાઢ નાખતા ચાલુ વિડીયો હો.
પોતાને જ હસવું આવી.
હાલો હાલો હાલો.
આમાંથી શું કઈ?
અને ઈ બોલ નાખે ને કારખાનું, પછી એમનો સીન જ ન લેતો, એટલે દાંત કાઢી જાય તો વાંધો નહીં હો. ઈ બોલ નાખે ને કે કાયમ વાળ કાળા રહે ને, ઈ પતી જાય ને પછી એમનો સીન જ ન લેતો, મારો જ રાખજો.
આવો.
હમ.
તમે ચા પીતા?
તમે ચા પીતે રાખજો. હાલો, કેમ રહી મહેમાન ચા?
એક નંબર હો.
એક નંબર ચા છે ને. ધંધામાં શું હાલે અત્યારે?
અત્યારે ધંધામાં કોઈ દી વાર ખરે નહીં અને કાયમ વાળ કાળા રે એ માટેનું હર્બલ કારખાનું નાખ્યું છે.
હવે તમારો
હે? મારો સીન જ ન લીધો. આમ તો આપણે જોઈ લીધો.
કઈ વાંધો નહીં હવે.
એકદમ ધીરે ધીરે થઈ.
हमारे यहाँ ऐसा ही होता है।
એને બધાને એક્ટિંગ કરતા બહુ સારી આવડે અરુણ. આમ જો
અને એમને એક ભૂલ કરી નાખી. જો તમે જો સામું જોઈને કહો કેમેરા
પહેલા
તમને એમ કહો ને કેમેરા ચા, એટલે તમારે એમ કહો અરે એક નંબર જોરથી બોલવાનું. પછી મહેમાનનું ઝૂમ કર, બ્રાઇટનેસ નો વધારે.
બુઆ હાથ જલ્દી કરી નાખવાના, મટકાઈ નહીં રાખવાના.
હા, એ બરોબર હતી એમની એક્ટિંગ, આની ભૂલ હતી. હવે હા તો તારી અહીંયા ક્યાં રાખવાનું? હા,
એને આવડતું નથી.
હવે
હાલો મોડું થાય. હાલો, એક તો ગરમીના જો શર્ટ આખો ભીનો થઈ ગયો.
इस बेचारे का कोई कसूर नहीं।
હમ.
એક નાવા બંધ કરે, બંધ. અવાજ આવશે પંખાનો એટલે મેં બંધ કર્યો.
આ ક્યાં સુધી મારે પકડી રાખવાનું?
તો બંધ કરી દે હવે.
અત્યારે વાળ કાળા કરવાનું,
વાળ કાળા કરવાનું નહીં, કોઈ દી વાળ ખરે નહીં, ખરે નહીં અને કાયમ વાળ કાળા રહે ને એનું આપણે હર્બલ, આમ જો ત્યારે પછી એમ કહેવાનું, એનું આપણે હર્બલ કારખાનું નાખ્યું છે.
વાળ કોઈ દી વાર ખરે નહીં, ખરે નહીં, કાયમ કાળા રહે ને
હો હા, હવે બોલો ફરતે, કોઈ દી વાળ ખરે નહીં અને કાયમ વાળ કાળા રહે ને.
ઉપર હવે મને ક્યાં કરી લઉં. કોઈ દી વાર ખરે નહીં, કાયમ વાળ કાળા રે એનું હર્બલ કારખાનું નાખ્યું છે, બરાબર
હા,
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
ને?
પછી હું મારી રીતે પોસ્ટ, પણ તમે દાંત નો કાઢ નાખતા ચાલુ વિડીયો હો. હાલો હાલો.
કઈ હાલો
કયું?
શું મહેમાન મજામાં?
હો મોજે મોજ,
ઘણા દિવસે દેખાડા, તબિયત પાણી સારા રહે ને?
સાચું સારા
આરવ મહેમાન આટો ચા લઈ આય તો.
હા પપ્પા, આવ્યો
હા હા
આવ્યો, ગોવી ગયો, આવ્યો
આવ્યો કહેવાય ને
હા, કઈ વાંધો નહીં.
આવ્યો.
અને પછી પતી ગયો એમ એમ
તમે ખાલી એટલું જ બોલો, જોરદાર ધંધો કોઈ તો એટલું એક એક કટકો ખાલી.
ગોઈતો છે,
હાલો હાલો
એટલું જ બોલો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
આ નીચે કરો.
હાલો, એટલું બોલો, જોરદાર ધંધો કોઈ તો એટલું બોલજો ખાલી.
જોરદાર કે ધંધો ગોઈતો છે.
આ આટલે જ હાથ રાખજો.
હા,
વન, ખાલી એટલું જ બોલજો.
હમ
વન ટુ,
જોરદાર ધંધો ગોઈતો છે,
કોઈ દી વાર ખરે નહીં. હવે એમ બોલો. હાલો, આમ હું કહું ને, હું કહું ને, આ ભાઈ એટલું બોલજો.
કોઈ દી વાર ખરે નહીં
એવું કારખાનું નાખ્યું એટલું તો હળંગ બોલી શકશો ને?
એવું કારખાનું નાખ્યું. હા,
હાલો, વન ટુ,
કોઈ દી વાર ખરે નહીં એવું કારખાનું નાખ્યું છે.
હાલો.